દર્શક મિત્રો, કહેવાય છે કે ડૉક્ટર એ ભગવાનનું બીજું સ્વરૂપ હોય છે અને તે સત્યતા આજે કરી બતાવી છે. કેશોદની સાંગાણી હોસ્પિટલમાં એક યુવતી ગળે ફાંસો ખાઈને આત્મહત્યાની કોશિશ કરી હતી અને અત્યંત સિરિયસ હાલતમાં તેને કેશોદની સાંગાણી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી અને ત્યાં ડૉક્ટર રાજેશભાઈ સાંગાણી તેમજ ડૉક્ટર અજયભાઈ સાંગાણી અને તેમની સાથે અન્ય ડૉક્ટરોની ટીમ દ્વારા આ મહિલાને બચાવી લેવામાં આવી હતી. અતિ સિરિયસ હાલતમાં આ મહિલાને સાંગાણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ દેવદૂત બનીને આવેલા ડૉક્ટરો દ્વારા આ મહિલાને બચાવીને નવું જીવતદાન આપવામાં આવ્યું હતું. સાથે સાથે જો વાત કરવામાં આવે તો સાંગાણી હોસ્પિટલ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે અને સાંગાણી હોસ્પિટલ દ્વારા અનેક લોકોના જીવ બચાવવાની હકીકત પણ સામે આવી છે, જેથી આ જીવ બચાવનાર હોસ્પિટલ લોકોને દેવદૂત સમાન બની ચૂકી છે.
Doctor Rajesh Sangani, M D, Sangani hospital. Doctor Ajay Sangani, કાનના ગળાના સર્જન અને સાંગાણી હોસ્પિટલ. ડૉક્ટર લાડુમોર સાહેબ, જે એનેસ્થેટિસ્ટ છે, ક્રિટિકલ કેરના સ્પેશિયાલિસ્ટ છે. અમે આ ટીમથી એક દર્દી, જે વીસ વર્ષની છોકરી છે, થોડું સામાજિક તકલીફના કારણે એનું નામ કે ગામનું નામ હું નથી આપતો, પણ આ છોકરી છે ગળા ફાંસાથી ગળા ફાંસો ખાય અને લાસ્ટ ક્રિટિકલ કન્ડિશનમાં બે જગ્યાએથી ના પાડ્યા પછી આપણી હોસ્પિટલે પહોંચી અને ઓલમોસ્ટ ડાઇંગ કન્ડિશન કહી શકાય કે એના રિલેટિવ્સ પણ માનવા તૈયાર છે કે લગભગ બેથી ત્રણ મિનિટમાં એ છોકરી એક્સપાયર થઈ થઈ શકે. આ કન્ડિશનમાં અમારી હોસ્પિટલ પર આવી. તાત્કાલિક લાડુમોર સાહેબ, અમારી ટીમ હાજર થઈ ગયા અને એ દર્દીની, એ છોકરીની એટલી ક્રિટિકલ કન્ડિશનમાં વિધાઉટ એની સિગ્નેચર, કોઈ જાતની સહી કર્યા વગર કે એકદમ આત્મવિશ્વાસથી આ છોકરીની ટ્રીટમેન્ટ કરી. સાહેબે તાત્કાલિક ગળામાં કાણું પાડી અને એને શ્વાસ લેવાનું ચાલુ કરાવ્યું. બાકી મેં મારું વેન્ટિલેટર ને એ બધું રેડી રાખ્યું હતું, એટલે વેન્ટિલેટર ને એ બધી સુવિધાઓથી છોકરીની ટ્રીટમેન્ટ કરી અને લગભગ બેથી ત્રણ કલાકની જહેમત પછી છોકરીમાં થોડો શ્વાસ પાછો આવ્યો અને અંતે આજે પાંચમે દિવસે છોકરીને વેન્ટિલેટર નીકળી ગયું, આઈસીયુમાંથી જનરલ વોર્ડમાં ટ્રાન્સફર થઈ ગઈ અને તમારી નજર સામે એ છોકરી હરતી ફરતી થઈ ગઈ. લાડુમોર સાહેબ, અજય સાંગાણી સાહેબ, મેં અને અમારા સ્ટાફની આખી જે ટીમ છે એના એની તનતોડ મહેનતના કારણે એ છોકરીનો જીવ બચ્યો. મિત્રો, આ એક જીવ બચ્યો એ અમારા માટે બહુ ખુશીની વાત છે. અને બીજી એક ખાસ ખુશીની વાત તો એ છે કે આ પબ્લિક, આ જનતા, કેશોદ અને આસપાસની જનતા અમારી ઉપર આવા બધા કેસ માટે એટલો બધો વિશ્વાસ મૂકે છે અને આજને.
Ravaliya Madhu સાથે bureau report, today Gujarati news.